નમસ્તે મિત્રો, tet 1 જે છે એક્ઝામ કોણ આપે છે, કોણ આપી શકે છે? પીટીસી કે ડીએલએડ કરેલું હોવું જોઈએ. એનો સિલેબસ તો કે ભાઈ 150 માર્ક્સનો પ્રશ્ન હોય છે. કેટલા સમયનું હોય છે? તો કે ભાઈ 90 મિનિટનું હોય છે. ગુજરાતી 30 માર્ક્સનું પૂછાય, અંગ્રેજી 30 માર્ક્સનું પૂછાય, મનોવિજ્ઞાન શિક્ષણ વર્ગ વ્યવહાર 30 માર્ક્સનું પૂછાય, રિઝનિંગ ગણિત 30 માર્ક્સનું પૂછાય, સ્પેશિયલ જીકે જે છે એ 30 માર્ક્સનું પૂછાય. આવી રીતના 150 ગુણનું tet 1નું પેપર હોય છે, 90 મિનિટનું. મેરિટ ગણતરી કઈ રીતના થાય છે? તો કે 12માના 20% ગણાય છે, કોલેજના 5%, પીટીસીના 25% અને tet 1ના 50%, એટલે કે 50-50% ગણાતા હોય છે. અનુસ્નાતકના કોઈ વસ્તુ ગણાતી હોતી નથી. વય મર્યાદા કેટલી હોય છે કે ભાઈ જનરલ પુરુષ હોય તો એને 33 વર્ષ હોય છે, જનરલ મહિલા હોય તો 38 વર્ષ હોય છે, એસસી એસટી ઓબીસીમાં પુરુષ હોય તો 38 વર્ષ હોય છે, એસસી એસટી ઓબીસી મહિલા હોય તો 43 વર્ષ હોય છે. ઓકે, પછી જે પીએચ દિવ્યાંગ હોય એમને 43 વર્ષ હોય છે અને મેક્સિમમ જે છે એજ એ 45 વર્ષની હોય છે. અને આપણને ખબર છે કે આવનારા સમયની અંદર 63,615 જેટલી ભરતી એ આવનારા 10 વર્ષની અંદર આવવાના છે. તો ટેટ ટાટની તૈયારી કરવા માંડજો. જય હિન્દ, જય ભારત.